મહારાજ ભોગ, અહીંયા ફૂલ ડીશ ટોરેન્ટોમાં જમ્યા છીએ. આપણા ગુજરાતી ભાઈનું છે. સરસ મજાનું જમવાનું છે. અત્યારે જમવામાં લાઈન લાગે છે ભાઈ, જુઓ. સ્ટુડિયો સિક્સ હોટલની બાજુમાં આ મહારાજ ભોગ આવેલું છે. જો, વાતાવરણ કેવું સરસ છે. સ્ટુડિયો સિક્સ હોટલમાં રહ્યા છીએ. બે દિવસ તે હોટલમાં રોકાવાના છીએ. સામે જુઓ, બસ સ્ટેશન છે પણ કાચનું છે. આ ટોરન્ટો સિટીનું દ્રશ્ય. સામે મહારાજ ભોગ, અનલિમિટેડ ભોજનની વ્યવસ્થા છે. ટ્રાન્સપોર્ટ બસ આવી હોય એક જગ્યાએથી બીજી જગ્યાએ માટે. હવે લાંબી લાંબી ડબલ ડેકની હોય. એક સામે પણ જઈ રહી છે. આપણા ઇન્ડિયામાં બસ હોય એવી જ હોય. જે આફ્રિકન સફારી યાની કે પ્રાણી સંગ્રહાલય ટોરેન્ટોની નજીક આવેલું છે, ત્રીસ કિલોમીટર જેવું. ત્યાં અમે મુલાકાતે આવ્યા છીએ. આ શરૂઆતનું દ્રશ્ય છે. અમારી ગાડી છે. અમે આ ગાડીમાં બેસી અને એનિમલ મુલાકાતમાં જઈ રહ્યા છીએ.
સ્ટાર્ટિંગમાં તો બહુ પબ્લિક હશે.
સુંદર હરિયાળી સાથે અમે આફ્રિકા પ્રાણી સંગ્રહાલયમાં સફારીની સુવિધા સાથે જોવા નીકળ્યા છીએ.
પેલા યાક છે.
ગાય છે પણ કેટલા મોટા શિંગડા, મોટા શિંગડાવાળી.
નૈરોબી છે, નૈરોબી સેન્ચુ Nairobi sanctuary.
નિરોબી.
Nairobi century નામનું પ્રાણી છે. જુઓ ભાઈ.
એવું જ છે.
બીજું કોક છે
આ તો ગાયો હી મોટી.
એ નહીં, પેલું પેલું જાય
નેરોબી સેન્ચુરીનું પ્રાણી અને એના ગાયોના શિંગડા કેટલા બધા, વ્હાઈટ શિંગડાવાળી ગાય, મોટા મોટા શિંગડા છે.
હા,
જુઓ, થોડું હું ઝૂમ કરું છું.
અણીદાર જંગલી સેન્ડ
હમ
અણીદાર પિંજરો.
એક પ્રાણી પણ છે જો ચાલે છે. નેરોબી નેરોબી સેન્ચુરી
એ બધા બધું દેખાય છે,
જેવું ગાય એક પ્રાણી છે, એક ઊભું છે અહીંયા.
હરણ જેવું દેખાય.
નેરોબી સેન્ચુરી નામનું પ્રાણી છે, ગાય જેવું. સામે ચિત્તો દેખાય છે, ચિત્તો.
દેખાય છે ને? ના દેખાય એટલે.
ભાઈ, એક આફ્રિકન લાયન એક ઝાડ નીચે બેઠો છે. થોડો ઝૂમ કરું, દેખાશે તમને. આપણે બધા જોઈએ, સરસ મજાનો દેખો, જો બેઠો, ખુલ્લા મેદાનમાં બેઠો છે.
દેખાય દેખાય.
ડાઘા બહુ
નહીં તો
કાચો.
ખોલ.
African lion, African safari lion જુઓ, પથ્થર ઉપર બેઠા છે બે આફ્રિકન સિંહ.
મસ્ત ઊંઘી ગયો છે તડકો.
એક સૂઈ ગયો છે અને એક ચોકી કરે છે. સરસ મજાને
ઓલે પેલું મટન ખાય પેલું આઈ.
પોતાની અદાથી બેઠેલા છે.
હો,
જો ભાઈ, હવે બે નીચે સૂઈ ગયા છે સિંહ અને બે સિંહણ, આફ્રિકન સિંહણ ઉપર બેઠા છે. જો ભાઈ, ઊભો થયો, સિંહણ ઊભી થઈ છે.
એ
એ કૂદકો મારે છે નીચે ઉતરવા માટે.
આ જબ્બા વિડીયો આવડે તો દર્શન દેખાડજે આ બધા.
હમ સરસ મજા.
વેજે થડે જે ચડે છે ને વેજે તડકો લાગ્યો ને.
એને તડકો લાગ્યો, નીચેની એની બેઠક વ્યવસ્થા બદલી છે ભાઈ.
હમ
સિંહ અને સિંહણ ઉપર બેઠા છે, જુઓ સુતા.
પેલું આપણે તો જેટલું ઊભું રાખવું હોય એટલું રખાય, પેલું બસ તો બસ ની મજા જવા દે.
આફ્રિકન લાયન માં કેટલી લીલોતરી છે જો ભાઈ, એકદમ જંગલી વિસ્તાર અને એકદમ લીલોતરી. શું છે, શું થયું?
નજીક બહુ ના રાખ, થોડુંક દૂર રાખો તો.
એ આવ્યો પાછો.
આ ચડ્યો, અરે અરે અરે, ઉપર લે.
ના,
અહીંયા અહીંયા.
બાપા, અહીંયા જમણી બાજુ.
અરે અરે
જો ભાઈ,
ઉતારે ઉતારે ઉતારે.
અરે અરે અરે,
લાઈક મારો ફોન આપકો પાર્થ.
લે
છે ગાડી પર આવી ગયા છે બબુલ.
હા, એને
કમનો ભાઈ બંધ.
હેલો હેલો.
એને મજા પડતી લાગે છે.
જો ભાઈ, ઉપર ગાડી ઉપર ચડી ગયા છે બે ત્રણ વાંદરા.
જતું રહેવાનું. અલા અલા, જબ્બર ચડ્યો તો.
આ સરસ બબુલ છે, નાના બચ્ચા છે.
અરે અરે,
હમ
hi bro, how's it going?
આ પોપકોર્ન દે.
અરે ગજબ આવી ગયો.
મોટા શિંગડાવાળા કાળિયાર દેખાય છે.
કેવું મોટું.
બહુ વિશાળ જગ્યા છે અહીંયા ખુલ્લી. એક ટેકરા ઉપર છેક ટેકરા ઉપર કંઈક એક પ્રાણી બેઠેલું છે.
પેલા જો ને નામ.
જો ભાઈ, શાહમૃગ છે, મોટું પક્ષી ગાડીના કાચ ઉપર ચાંચ મારી રહ્યું છે.
કઈ દેખાશે નહીં.
આ પક્ષી દરેક ગાડીની ગણતરી કરે છે. નજીક આવી અને કાચમાં ચોંચ મારે છે.
ખાવું છે બિચારા કોક.
એકદમ નજીકથી આપણે જોઈશું. હવે આગળની ગાડી નીકળે એટલે આપણને દેખાશે નજીકથી. શાહમૃગ, સૌથી મોટા ઈંડા મૂકવાવાળું પક્ષી,
બસ
શુતમૃગ. દેખો ભાઈ,
આ
જો જો
લે પા.
ના પક્ષીઓ સામે જીબ્રા, એક બાજુ ગેંડા પણ છે, સાબર પણ છે, હરણ પણ છે. જુઓ, દૂર દૂર દેખાય છે. હવે આપણે તેની મુલાકાત લઈશું.
અહીંયા જો પૂરા ઝેબ્રા માટે તો.
હમ.
કેવા લાઈનમાં જાય આ પક્ષીઓ જો.
હમ
કેનેડિયન.
અને હવે આ આવ્યું.
ઊભો રાખજો બેટા, હમ ગાડી આવશે વચ્ચે.
બરાબર. મસ્ત આવ્યો જબ્બર.
સરસ મજાના.
એક સિંગ એક
જો ગેંડા કેવા છે, થોડું ઝૂમ કરું.
એક સિંગ વાળા ઘેડા.
હમ બહુ મસ્ત વેધર આજે.
હમ.
હાલ આવો ક્યાં?
કો તો જગ્યાઓ બદલતા રહે થોડી થોડી વાર જો. એટલે ફરફર જ કરી આવે. જો આવ્યું એ નહીં, આ નજીક વાળું પૈસા જતું રહે.
ચલો, જીરાફ છે ભાઈ,
ખાવાનું કેટલું ઊંચું ભરાય છે. નેચું તો જોવા તો ઊંધું પડી જાય.
દર્શન બતાવજો બધા જીરાફ છે.
જીરાફ
જીરા
પોતાનો ખોરાક પણ ઊંચો છે, તે ખાઈ રહ્યું છે. અહીંયા ઝૂમ કરીને દેખાવું, ઓસ્ટ્રેલિયન કાંગારૂ થોડા ઘણા છે અહીંયા, એ ફરી રહ્યા છે.
ઓસ્ટ્રેલિયાના.
જુઓ, એક ઊભું છે ભાઈ, રોડ ઉપર ફરી રહ્યા છે. આ નીલગાય છે આપણી ઇન્ડિયાની,
હમ હરણ
બેઠ્યું છે, નીલગાય છે. ઇન્ડિયાના પ્રાણીઓ છે અહીંયા છે.
એ એ એ એ ચેવું
ટેણીને હાળી.
એનું ટેણી
જબ્બર નહાળા.
ટીક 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 દોડી.
હમ જુઓ ભાઈ, મૂસ, જંગલમાં ફરતા મૂસ.
સિંગડો તો જો ઉપર
આવી ગયું, આવી ગયું, સરસ મજાનો
જબ્બર છે
સફેદ પક્ષીઓ સૂર્યપ્રકાશ માણી રહ્યા છે.
યાર, જબ્બર છે.
ઠંડા પ્રદેશની ભેંસ કહેવાય આને, yak.
કેવા નહાળે.
To just take a minute and appreciate these beautiful animals and do what you can to ensure their survival for future generations.
બોટમાં બેસી અને
બોટની safari.
બોટની સફારી છે. જુઓ, એક પક્ષી દેખાય છે તમને.
Coming up on the right here, you'll be able to see our ring-tailed lemurs.
હા જો.
જતું રહ્યું.
Usually fish in groups stretched out in a line surrounding a shoal of fish. They then duck their heads in the water at the same time, frightening and confusing the fish, which they scoop up in their pouches.
હા, ઝાડ રહ્યા છે ને તમારા અંદર અંદર પડ્યો એ ફૂલ બધું રાખવું છે કે એ ઊંઘ જફા મારી.
હવે અંદર અંદર ભરી આજે દેખાય. હમ
થ્રી એક્સ
ઝૂમ કરીને બધા આવી.
હમ
વીડિયો.
હમ
Black with a white ring around their face and white hands and feet. They live in family units, especially in pairs, and the two white-handed gibbons we have here at Safari are named Alfonso and Gina.
પાણીની વાત કર. Paris ને
વદરા જેવું.
હમ જબરું હોય.
હમ
Gina is the fluffy black one and Alfonso is the slender one.
હા, ઉપર નીચે રહીએ નહીં, ઉપર નીચે, ઉપર
નીચે ની ઉપર વાળો વાંદરાની
ઉપર બેઠી.
ઉપર રહ્યું. હા, ઉપર છે, ઉપર.
વાત કરે. નેચર વાળો તો એ તો પગમાં આવી
ઓ, એ તો સ્વિચ હા.
એકદમ ચાલતા દેખાય.
હમ
થૂકો પાઉ બાર કઈ કઈ બાર થૂકો.
હમ
હા.
આ ફ્રૂટ્સની ગાડી ભાઈ, નાસ્તાની.
આફ્રિકન લાયન સફારી કીધું ને.
હમ આફ્રિકન લાયન સફારીના પાર્કમાં નાસ્તાની પણ વ્યવસ્થા હોય. જુઓ
હમ
કેવું સરસ મજાનું. હમ
પાંચ વર્ષનો હોય ને છોકરો અને એનાથી નેચર વાળો.
હમ
નાના બાળકો માટે સ્પેશિયલ બાળકો માટે છે, ઝૂ છે.
પાંચ વર્ષથી નાના. હમ મમ્મી પપ્પાને જવા દો અંદર, બીજા કોઈને જવા દો.
અમારો દર્શનો ફોન ચાલે છે. એને પેલું એક જીબ્રા હતું, માનું બતાવવા લઈ ગઈ હતી.
દર્શુની યાદ આવી છે ખૂબ જ.
હા, અમે દર્શુને બતાવવા માટે લઈ ગયા હતા ભાઈ. અત્યારે દર્શુ ઓનલાઈન ઉપર છે. રહી અમે દર્શુનો વિડીયો ઉતાર્યો છે બેટા, તને જોવા. હો,
છોકરી.
ફૂલ વ્યવસ્થા. નાનું બાળક હોય તો જ અંદર જઈ શકાય, બાકી નહીં. જુઓ, બાળકોનું મનપસંદ વોટર પાર્ક છે. અલગ અલગ ફુવારાની વ્યવસ્થા છે. મમ્મી પપ્પા હોય તો જ બાળકની સાથે લઈને અંદર જવાનું.
આ તો પાણી જો એટલું બધું જો પીધા ને તો બી નહીં
નાના નાના બાળકો માટે સ્પેશિયલ
આપણે આવું નહીં હોતું સ્પેશિયલ છોકરાઓ માટે
આપડે આવું નથી.
વ્યવસ્થા. બાળકો માટે
એ વધારે
એક વેત જેટલું જ પાણી જશે.
આમ
એક કપ છે, ભરાઈ જાય એટલે પાણી પડશે હવે હો. એ જોજો એ. હા, અહીંયા દરેકના શોનો ટાઈમ લખેલો છે, બોર્ડ
લે કયા વાળા જવાનું?
છે અંદર.
Coming on out is Diego and Dora, our three banded armadillos.
બે કાચબા લઈને આવ્યા છે.
Now they may seem quite small, but they are actually fully grown. The guy running right up close, racing against himself, he's Diego. And if you look closely, you might see the tiny, long claws that they have.
કાચબો છે.
Dora is over here, completely in a ball with her head and tail put together like puzzle pieces, meaning that she's completely in a ball and she's the, they are the most protected species of armadillos.
એના જેવું આવે. પેલું જો, પેલું કેવું દળ્યું. મેલો આના કે.
Now these guys have a little bit of wild behavior when they're out in the wild. They like to dig burrows. Now these burrows help them their food.
તમને બતાવું, જો એ ફરે કીડી ખાવા.
And while doing so, they're pretty cute, but they are also super smart, and they know that they can't eat an entire population from an anthill, so they'll take their fair share, and then they'll move on to a different location to make sure the next time that they're hungry, they can come back to that place and
લે લે.
Victoria did an excellent job showing us three native species in their native habitat, native species.
જરૂર ઉતરો લે.
Coming up to help me talk about this, Tina and the surrounding areas. But these guys have found themselves all the way up in Florida.
go છે, ગો, પાટલા go, પાટલા ગો છે, મોટી, આપણા ભારતમાં હોય ને એવી ગો.
And no, they definitely did not get their by the right mind would want this size of a lizard wandering around their home. Come out each and every day to hope to get a few more of you on her side once you learn a little bit more about what her species can
તો પીણી તો જે નાહ્યું
અજગર છે, અજગર આપણા ઇન્ડિયાનો.
do for the world. Now the name ball python comes from her entire life to that very, very smart rodent brain.
સાવડી છે, સાવડી.
Now, of course, we cannot bring in a porcupine and not talk about her beautiful quills that she is.
જો ભાઈ હાથી આપણા ઇન્ડિયાના લાગી.
એવા છે આફ્રિકન આફ્રિકન.
એકદમ સરસ મજાનો છાંયડો છે ભાઈ, લીલો લીલો છમ જેવો. તડકામાંથી આવ્યા પછી તો આમ સ્વર્ગ જેવું લાગે. અહીંયા બાજુમાં ફુવારા ચાલે છે. સરસ મજાના છાંયડા નીચે અમે ચાલી રહ્યા છીએ.
Scientists have studied the bills of toucans, finding out that there's an impressive amount of blood flowing through their bill. So if they do want to quickly warm themselves up, exposing it to some sunshine would affect their entire body temperature. And if they want to cool themselves down, a little dip in a cool, cold body of water, or maybe even head to the shade with that bill. But he's done a pretty good job kicking off our presentation today. By a turkey, eh? Well, she's bringing with her the importance of conservation work. Now, we have turkeys here in Ontario, but that wasn't always the case. Very first blue throat to ever hatch here at the park, her name is Levi.
પોપટ
Now, here at African Lion Safari, we're working towards the future of blue-throated macaws with the World Parrot Trust, an organization become founding members of a breeding program they're implementing. So once
Levi, one of our blue throats, and then we're gonna add a second blue throat here. So this is her sister Benny, another one that hatched back in twenty eighteen. So the very first thing, and two toes facing backwards. This is what gives parrots an extremely powerful grasp and allows them to use their feet much like we use our hands, especially while eating. So take a look at how they hold that larger treat in their foot and then draw it close to their beak so that they can take smaller bites out of it. Now, very similar to how humans are right and left-handed, these birds do have a preference for which foot they use. However, unlike us, most parrots do tend to be left-footed. Now, up next is that impressively strong beak of theirs. Parrots' beaks are so strong they can support their entire body weight on their beak alone and exert pressures five times that of our own bite. Now, they also use that beak much like a third foot, which does make them quite acrobatic by nature. And that just helps them navigate those canopies, which they call home. Now, to change directions, but most importantly, when they fan it out, that helps them slow down so that they can always have a nice safe landing.
ચોસ મારે એમ કે
Well, I think Levi and Benny here have done an excellent job showing us what it means to be a parrot, so let's hear it for them.
cockatoo. Now, being a parrot means she speaks as well, but with a voice very different than little Reggie.
સફેદ પોપટ.
So what we'd like to do in the bird world, that's for sure. Now,
Back in the early nineties. Now, to you and I, flying may seem like a whole lot of fun, but for birds, it is actually a means of three, and then we're gonna take off as loud as we can. Now, is everyone ready?
બીજો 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 રહ્યો ને બીજો પોપટ.
Okay, on my count, three, two, one, take off! So you can see how he uses his tail to steer his flight, and then he fans it out for the brakes.
ગેટું છે અને ઊંટ છે બહુ એ પક્ષી
ઊંટ, ઘેટું, ઘોડો, ગધેડું,
પગ એના અલગ છે, પક્ષી જેવા પાછા.
હમ અને શાહમૃગ, બધું અલગ અલગ છે. સ્લોથ,
અને આપડે હાઈવે ઉપર આયરું પડી ગયું હતું ને.
છે સ્લોથ. અમે દસ પંદર મિનિટ આવી રેલગાડીની સહેલગાહ માણવાના છીએ. હવે અમારો નંબર આવી ગયો છે. અમે રેલગાડીમાં બેસવા જઈ રહ્યા છીએ. લગભગ ત્રીસ મિનિટ સુધી રાહ જોવી પડી. જુઓ ભાઈ, આ રેલગાડી છે. રેલગાડીમાં બેસી ગયા ભાઈ અમે.
હા, એ નેચું પાછું લાગે.
બહુ નીચું છે.
પગ તો જો આમ રાખવા પડે. એક વાળી બેહવા ચાલ.
મસ્ત. હા, સોરી બે હાથમાં નહીં.
સરસ મજાનો વ્યૂ આવશે.
પવન હારો આવશે.
હા, તાર જે ભરે ને એનો પૈસા બસ.
હમ માનું, હા, સરસ.
From their wintering grounds in the southern United States.
હા હા. શારદા પૂજા.
They use their trunk to pick up food, squirt water into their mouths, and also as a nose to smell and breathe. Elephants can fifty to sixty gallons of water a day and eat up to two hundred fifty to three hundred pounds of food a day.
નજીક આવો તો સારું પક્ષી. હું જઉં નજીક?
ઉડી જાય.
ઉડી જાય.
નહીં ઉડા.
ગયા તો ઉડી જાય બહુ નજીક.
જબ્બર રસ્તો છે ભાઈ, એકદમ જંગલ વિસ્તારમાં થઈને લીલું સામ.
રાત્રે વરસાદ આવતો આવા નીકળે છે.
રાત્રે ના ના તો રોડ છે, વરસાદમાં તો કેવા થઈ જાય રોડ બધા.
હા.